PRERANA MANDIR ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે ધોરણ 3 વિષય ગણિત ભણીશું. પ્રકરણ 9, કેટલા વખત. એની અંદર આપણે જુદી જુદી ઘણી બધી રીતો આપણને આપી છે ગુણાકારની. તો કેવી રીતે લખશું એ અહીંયા તમે થોડું ધ્યાન આપજો કે ગુણાકાર સ્વરૂપે લખો. આપણને અહીંયા સરવાળા રૂપે આપ્યું છે, લાંબુ આપ્યું છે, તો એને આપણે ટૂંકમાં લખવાનું છે. તો ગુણાકાર રીતે આપણે કેવી રીતે લખશું અહીંયા તમે ધ્યાન આપો કે 1, 2, 3, 4 ને 5, 6 આપણને 5 વખત આપ્યા છે, તો એને આપણે પહેલાં 5 લખશું. અને આપણને અહીંયા સૂચના છે કે ગુણાકાર સ્વરૂપે તમે લખો, તો આપણે આને ગુણાકાર કરશું. હવે 6 કેટલી વખત થયા? તો આપણે 5 વાર લખ્યા, ગુણ્યા 6. તો આ આપણો જવાબ થઈ ગયો. એ જ રીતે બીજા ઉદાહરણમાં પણ છે કે 4 વત્તા 4 વત્તા 4. તો 4 કેટલી વખત છે? તો આપણે ગણવા પડે. તો 1, 2 અને 3. તો 3 ગુણાકાર સ્વરૂપે, તો શેનું ચિહ્ન આવે? ગુણાકારનું ચિહ્ન આવે, ગુણ્યા 4. તો આપણે આનો ગુણાકાર કરવો હોય તો આપણે ઝડપથી કરી શકીએ. બીજું આપણને 9 આપ્યા છે, તે 9 કેટલી વખત છે? તો આપણે ગણવાના છે. તો 1, 2, 3, 4, 5 અને 6. 6 વખત આપ્યા છે, તો આપણે 100 લખવું, ગુણ્યા શું લખશું? 9. શું લખાય? 9. એ જ પ્રમાણે આપણે અહીંયા 7નો સરવાળો આપ્યો છે. તો અહીંયા તમે એક લાંબી રીતે આપણે ગણીએ કે 7 વત્તા 7 વત્તા 7, તો આપણી રીત લાંબી થઈ જાય. તો આપણે ગુણાકારની સ્વરૂપે લખી તો આપણે ટૂંકમાં લખી શકીએ આ રીતે. 1, 2, 3, 4, 4 ગુણ્યા 7. હવે તમે ચિહ્ન કરો છો, ઘણીવાર તો તમે વત્તાકાર અને ગુણાકારનું ચિહ્ન કરો તો બંને એક જેવા લાગે. વત્તાકારનું ચિહ્ન એટલે સીધું આવે છે, જ્યારે ગુણાકારનું ચિહ્ન એટલે ત્રાસમાં આવે છે, ત્રાસમાં લીટી કરવાની. એ તમારે આ ખાસ જોવાનું છે. એ જ પ્રમાણે તમારે અહીંયા ઘડિયાના આધારે ખાલી જગ્યા પૂરો. તમને જો ઘડિયા પાક્કા આવડે તો તમે આ ખાલી જગ્યા લખી શકો. આપણે વારંવાર લેસનમાં ઘડિયા આપ્યા છે કે લખવા અને મોઢે કરવા. તમે તો ખાસા 7-8 મહિનાથી ઘરે છો તો ઘડિયા તમારા પાક્કા થઈ ગયા હશે. તો તમે ઘડિયા આવડે તો જ આ ગુણાકાર આવડશે, નહીં તો આવડશે નહીં. આપણને અહીંયા આપ્યું છે કે 4 નવા, 4 નવા, 4નો ઘડિયો આપણે મનમાં બોલવો પડે કે 4 એકા 4, 4 દુ 8, 4 તરી 12, ચોગુ ચોગુ 16, 4 પંચા 20, 4 છ 24, 4 સિત્તા 28, 4 અઠા 32, 4 નવા 36. તો અહીંયા આપણે શબ્દોમાં આપ્યું છે, તો આપણે એને શબ્દોમાં 36 આ રીતે લખી શકીએ. એ જ રીતે 2 નંબરમાં 5 ચોક, તો 5નો ઘડિયો તો આપણને ઝડપથી આવડે, ન આવડે તો 4નો ઘડિયો 5 સુધી બોલી શકાય, તો ઊંધું પણ બોલી શકાય. તો 5 ચોક, તો 5 ચોક 20. જ્યાં શબ્દોમાં આપ્યું હોય ત્યાં આપણે શબ્દોમાં ખાલી જગ્યા લખવી પડે. જો એ જગ્યાએ જો આપણને અંકમાં શબ્દો આપ્યા હોય 5 ગુણ્યા 4, તો આપણે 20 અંકમાં લખી શકીએ. એ જ પ્રમાણે 2 નવા, 2 નવા 18. હવે તમે અહીંયા 18 લખવામાં ઘણી બધી ભૂલ કરો છો. 18 લખવામાં 18 બહુ લખી દો, એટલે મેં આ ખાસ ખાલી જગ્યા અહીંયા તમને સમજાવવા માટે લખી છે કે 18ને તમે 18 ન લખો, એ પરીક્ષામાં થોડું ધ્યાન આપજો. એ જ પ્રમાણે 10 સત્તા, 10 સત્તા કેટલા થાય? કે 10 સત્તા 70. 6 પંચા, 6નો ઘડિયો આપણને આવડવો જોઈએ. આપણે તો 5 સુધીના ઘડિયા તો બીજા ધોરણમાં શીખી ગયા, હવે 6થી 10ના ઘડિયા તો આપણને ત્રીજા ધોરણમાં આવે. તો 6 પંચા શું થાય? તો 6 પંચા 30 થાય. હવે 8 દુ, 8 દુ કેટલા થાય? 16 થાય. 8 દુ 16 થાય. 8નો ઘડિયો આપણે બોલવો પડે, 8 દુ 16. એ જ પ્રમાણે નીચે છે પ્રશ્નોના આધારે જવાબ લખો, કે પ્રશ્નોના આધારે જવાબ લખો. આપણને અહીંયા લખ્યું તમને કે એમ થાય કે ગણિતમાં પ્રશ્નો અને જવાબ લખવાના, તો આપણને એ ગુણાકારની રીતે જ આપે છે કે 4 ગાયના પગ કેટલા. હવે આપણને ગાય જોવી પડે, પહેલાં મગજમાં ગાયનું ચિત્ર આપણે ઉપસાવવું પડે કે આપણા ઘર આગળ કાયમ ગાય આવે છે રોટલી ખાવા, તો એને પગ કેટલા હોય? તો એક ગાયને પગ 4 હોય, તો આપણે યાદ રાખવું પડે. એની વાસ્તવિક જે વસ્તુ હોય એ વસ્તુ તરફ આપણે જતું રહેવાનું, એટલે ઓટોમેટિક આપણને એ વસ્તુ આપણે ગણતર ફાવે. તો આ ગુણાકાર તમને સહેલી રીતે લખાવું કે 4 ગાયના પગ કેટલા, તો પહેલાં આપણે અહીંયા 4 લખવાનું, આ 4 ગાયો છે, ગુણ્યા. હવે એક ગાયને પગ, આપણે એક ગાયને આપણા ઘર આગળ ગાય કાયમ આપણે રોટલી નાખીએ છીએ, તો આપણને મગજમાં હોય કે એક ગાયને પગ 4 હોય, તો આ 4 લખ્યા, બરાબર. હવે એના આપણે આ લખ્યા પછી આપણે એનો ઘડિયો બોલવાનો કે 4 એકા 4, 4 દુ 8, 4 તરી 12, ચોગુ ચોગુ 16, તો 16 પગ થાય? 4 ગાયના પગ કેટલા થાય? 16 થાય. એ પ્રમાણે આપણે આ બીજી ખાલી જગ્યાઓ લખી શકીએ કે 5 બકરીના કાન કેટલા? હવે પહેલાં આપણે 5 બકરી લેવાની, ગુણાકારનું ચિહ્ન કરવાનું. હવે બકરીઓ જોવાની, બકરીના કાન, બકરીના કાન માથે કેટલા હોય? તો આપણે બકરી જોવાની, બકરીનું ચિત્ર આપણે મગજમાં ઉપસાવવાનું અને પછી યાદ કરવાનું કે એને કાન કેટલા હોય. આપણને કાન કેટલા છે? તો કે 2 છે. તો બધાને કાન કેટલા હોય? તો 2 જ હોય. તો બરાબર, તો આપણે એ પ્રમાણે 2 લખવાનું. હવે ઘડીઓ બોલવાનો, આપણને 5નો ઘડિયો બોલી શકીએ અથવા 2નો ઘડિયો બોલી શકીએ. તો 5નો ઘડિયો બોલવાનો, 5 દુ 10, 10 કાન. તો 5 બકરીના કાન કેટલા થયા? 10 થયા. તો આપણે આ ટૂંકમાં એનો જવાબ આપી શકીએ. એ જ રીતે 2 ટેબલના પાયા કેટલા? હવે ટેબલ તો આપણી ક્લાસમાં હોય અને પરીક્ષામાં આપણે બેઠા હોય, ટેબલ સિવાય તો ક્લાસ હોય જ નહીં. ટેબલ હોય, ખુરશી હોય, આ બધું તો હોય જ આપણી ક્લાસની અંદર. એ જ રીતે પંખા પણ હોય. આ બધી વસ્તુ આપણી આ નજર સમક્ષ જ છે. તો આપણે ગણી શકીએ કે આપણને 2 ટેબલના પાયા પૂછ્યા છે, તો આપણનો જવાબ આવડવો જ જોઈએ. તો આ રીતે લખાય, 2 ટેબલ લખવાના ગુણ્યા, હવે આ પાયા ગણવાના કે 1 2 3 ને 4. એક ટેબલને પાયા કેટલા થયા? તો 4 થયા. બરાબર. 2નો ઘડિયો આપણે 4 સુધી બોલી શકીએ. 2 એકા 2, 2 દુ 4, 2 તરી 6, 2 ચોક 8, 8 પાયા. હવે આગળ 9 ગાયના શિંગડા કેટલા? તો 9 ગાયો લેવાની ગુણ્યા શિંગડા. ગાય આપણા ઘર આગળ પાછી ઊભી રહે છે, એને શિંગડા આપણે જોઈએ કે માથે શિંગડા કેટલા હોય ગાયની, તો બે બાજુ 2 હોય. તો ગુણ્યા આપણે શું લખશું? 2 બરાબર 9નો ઘડિયો આપણે બોલીશું કે 9 એકા 9, 9 દુ 18, તો 18 શિંગડા. આ રીતે આપણે પ્રશ્નોના જવાબ લખ્યા. આપણે આ ટૂંકમાં પદ્ધતિ અપનાવી. એ જ રીતે આપણને અહીંયા દાખલા પૂછ્યા છે કે રકમવાળા દાખલા. હવે દાખલા ગણો તો તમને એમ કે બધી જુદી જુદી રીતના આપણે અહીંયા દાખલા ગણવાના છે. બધી આપણે થોડા થોડી રકમ લઈને તમને દરેક રીતના દાખલા અહીંયા આપે છે કે દાખલા ગણો. એક ખોખામાં 10 પેન્સિલ છે, આવા 5 ખોખામાં કુલ કેટલી પેન્સિલ હોય? હવે આપણને ગુણાકારની રીતે લખવાનું છે, તો આ રીતે લખીએ તો 10 પેન્સિલ આ રીતે લખવાનું. પહેલા એક ખોખામાં, એક ખોખામાં ગુણ્યા 5. તો 5 શું છે? એ ખોખાની સંખ્યા છે. 5 એ શું છે? ખોખાની સંખ્યા. તો 5 ખોખાની સંખ્યા. હવે આ રીતે આપણે દાખલો ગણશું. તો આપણો 5 એકાનો ઘડિયો બોલવો પડે. કુલ પેન્સિલ આ રીતે પહેલાં લખી દઈએ આપણે, કુલ પેન્સિલ. હવે 5નો ઘડિયો બોલીએ, 10 સુધી બોલવાનું. 5 એકા 5, 5 દુ 10, 5 તરી 15, 5 ચોક 20, 5 5 25, 5 છ 30, 5 સિત્તા 35, 5 અઠ્ઠા 40, 5 નવા 45, 5 દાન 50. કુલ કેટલી પેન્સિલ થઈ? તો આપણે 50 પેન્સિલ થઈ. હવે આને જવાબ તરીકે લખવાનું છે, તો શું લખશો તમે? તો અહીંથી શરૂ કરવાનું છે. તો કે આવા અંદરથી ને અંદરથી આપણે જવાબ લખવાનો છે. આવા 5 ખોખામાં કુલ 50 પેન્સિલ હોય. આ રીતે તમે આખો દાખલો રકમવાળો ગણી શકો. એ જ રીતે આપણે હું તમને બીજો દાખલો ગણાવું એટલે તમને થોડી વધુ સમજ પડે. આપણે બીજો દાખલો ગણીએ કે એક વર્ગખંડમાં 9 પાટલીઓ છે. આવા 7 વર્ગખંડમાં કુલ કેટલી પાટલીઓ હોય? હવે આપણા ક્લાસની અંદર ઘણી બધી પાટલીઓ છે. તો આપણો ક્લાસ તો મોટો છે, તો એ ક્લાસમાં આપણે તો 15 છે, 16 છે કે 17 છે, પણ અહીંયા આપણને કેટલી આપે છે કે એક વર્ગખંડમાં આ રૂમ નાનો છે તો 9 પાટલીઓ આપી છે. તો આપણે એ રીતે દાખલો ગણવાનો. તો અહીંથી લખવાનું આપણને 9 પાટલીઓ, 9 પાટલીઓ કેટલા વર્ગખંડમાં? તો એક વર્ગખંડમાં. પછી લખવાનું એક વર્ગખંડમાં. આ બધું જ વિગત આપણે અંદરથી જ લખવાની છે, કોઈ મોઢે લખવાની નથી. ગુણ્યા 7 વર્ગખંડની સંખ્યા. કેટલા વર્ગખંડ છે? તો કે 7. બરોબર? તો આ રીતે આપણે લખી શકીએ. કુલ પાટલીઓ. તો આ રીતે આપણે લખીએ. હવે 7નો ઘડિયો બોલવો પડે. અહીંયા તો આપણે 5નો ઘડિયો, હવે અહીંયા 7નો ઘડિયો છે. 7નો ઘડિયો આપણે ત્રીજા ધોરણમાં તો 10 સુધીના ઘડિયા આવે છે, એટલે આવડવો જોઈએ. તો 7 9 કેટલા થાય? તો 63. જવાબ: આવા 7 વર્ગખંડમાં કુલ 63 પાટલીઓ હોય. આ રીતે આપણે જવાબ લખી શકીએ છીએ. હવે બીજું આગળનું બીજા ટોપિકમાં આપણે જોઈશું.